નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરની ઐતિહાસિક નદી કહેવાય એ રીતે વિશ્વામિત્રી નદી, અને વિશ્વામિત્રી નદીમાં કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો છે. વિશ્વામિત્રી નદી વહે અને વિશ્વામિત્રીમાં પૂર ના આવે તે માટે Vadodara મહાનગરપાલિકા અથાગ પ્રયત્નો કરી રહ્યું છે, પરંતુ અત્યારે આપ વિશ્વામિત્રી નદીમાં જોઈ રહ્યા છો કે આજે પાણી છે અત્યારે લાલ રંગનું જોવા મળી રહ્યું છે. કેમિકલના પાણી અંદર છોડાતા હોવાની ફરિયાદો પણ અહીંયા ઉઠી છે. અત્યારે આ પાણી, સમગ્ર પાણી છે તે લાલ રંગનું જોવા મળી રહ્યું છે. કેમિકલયુક્ત પાણી છોડતા જે તત્વો છે ક્યાંક ને ક્યાંક તેઓ બેફામ બન્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને વારે છાસવારે આ પ્રકારની ફરિયાદો ઉઠતી હોય છે. એક તરફ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે તો બીજી તરફ આવા કેમિકલ છોડતા તત્વો છે તે વિશ્વામિત્રી નદીને બરબાદ કરે છે. જે જળચર છે તેને પણ બરબાદ કરે છે. તેમનું જીવનનું જોખમ અત્યારે વધે છે. આ જ પાણી કેમિકલયુક્ત પાણીથી જે જીઆઈડીસી તરફથી આ આવે છે પાણી, અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે જીવો છે અંદર તેને પણ નુકસાન થતું હોય છે. તો બીજી તરફ આ જે વિશ્વામિત્રીની જે કહી શકાય કે સ્વચ્છતાની વાતો કરવામાં આવે છે, આ અત્યારે જે પૂર ના આવે તે માટે કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરવામાં આવ્યો છે, પરંતુ આ જે તત્વો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક ઝેર કરવા જરૂરી બન્યા છે. Vadodara શહેરનો આ કોટંબી કોટેશ્વર ગામ છે અને કલાલી ખાતે આવેલું આ ગામ છે અને ત્યાં આ પ્રકારના દ્રશ્યો વારે છાસવારે અહીંયા જોવા મળતા હોય છે. ત્યારે આપણી સાથે સ્થાનિક પણ છે, તેમની સાથે વાત કરીશું. આ કયો વિસ્તાર છે અને અત્યારે શું સમસ્યા છે?
આ કોટેશ્વર મહાદેવ કરી નવનાથનું જે મંદિર છે, છેલ્લું છે આગળ આપણે, અને વડસરની બાજુમાં.
શું કહેશો, અત્યારે શું જોવા મળી રહ્યું છે?
આ જોઈએ તો કે સવારનું છે ને, આ એકદમ લાલ પાણી છોડવામાં આવ્યું છે. જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ જે છે આપણે મકરપુરા, ત્યાંથી આ પાણી આવે છે એ બાજુથી.
કઈ રીતનું પાણી જોવા મળી રહ્યું છે? કેવા કલરનું પાણી?
લાલ કલરનું એકદમ જોઈ શકો તમે એકદમ, કે તમે કોઈ બીને પૂછો છોકરાને તો બી ખ્યાલ આવી જાય કે એકદમ લાલ ઘાટું પાણી છે.
આની ફરિયાદ કે કોઈ અગાઉ કરી છે કે કેમ, કોઈને જાણ કરી છે કે કેમ?
એ જે અમારા સ્થાનિક જે કોર્પોરેટર છે, અમે એમને જાણ કરી હતી. એમના થ્રુ આગળ જે રીતે પગલાં લેવામાં આવશે એ કંઈ અધિકારીઓ આવીને જીઆઈડીસીની અંદર કંઈ તપાસ કરવા ગયા છે એવું જાણવા મળ્યું છે.
અગાઉ પણ આ રીતનું થયું છે કે કેમ?
થયું જ છે ઘણી વખત. આ લોકો શું છે કે રાતે રાતે આ લોકો પાણી છોડે છે, પણ લિમિટેડમાં છોડે, આટલું બધું નહીં કે લિમિટેડમાં છોડે એટલે કેવું આંખોમાં તમારે રાતે એ નીકળી જતું રહે, અને જ્યારે આવું પાણી વરસાદી જ્યારે આવતું હોય વધારે પડતું, તે ઘડી એનો ફાયદો ઉઠાવીને આ લોકો છોડે છે.
આ વખતે વધારે છોડ્યું.
આ વધારે છે. અને આની પહેલાં જ્યારે ઘણા બધાના એવા નામો આવ્યા હતા, ત્યાર પછી સ્ટ્રિકલી થઈ ગયું છે, ત્યાર પછી નહીં છોડતા, પણ આ ત્યાર પછી આ છોડવામાં આવ્યું છે.
એટલે જીઆઈડીસીમાંથી જ આવે છે.
હા, જીઆઈડીસીમાંથી આવે છે.
શું નામ આપનું?
ચૌહાણ કમલેશ.
તો સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે અગાઉ પણ આવા ફરિયાદો ઉઠી છે કે આ જીઆઈડીસીમાંથી પાણી કેમિકલયુક્ત છોડવામાં આવે છે. દર્શક મિત્રો, એક બાજુ વાત કરીએ વિશ્વામિત્રી સ્વચ્છ કરવાની વાતો છે, તો બીજી બાજુ અહીંયા જળચર પ્રાણીઓ પણ આમાં વસતા હોય છે, કાચબા, મગર સહિતના, અને તેને પણ જાળવણી કરવાની Vadodara મહાનગરપાલિકાની ફરજ છે. પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં અહીંયા લાલ પાણી જોવા મળી રહ્યું છે. સ્થાનિક જણાવે છે કે અગાઉ પણ આવું થઈ ચૂક્યું છે, પરંતુ થોડા પ્રમાણમાં પાણી છોડવામાં આવતું હોય છે, પરંતુ આજે ઘણું આ કેમિકલયુક્ત પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના તંત્રને અપીલ છે કે આ મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જલ્દીથી જલ્દી જે આવા તત્વો છે જે કેમિકલ છોડે છે વિશ્વામિત્રીમાં, તેઓને ઝેર કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જળચર જીવના આ જે જોખમયુક્ત આ પાણી છોડતા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી સ્પાર્ક ટુડેના માધ્યમથી અપીલ છે.